હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં નવો હોય તો વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લો મિત્રો, અત્યારે આપણે આ બાજુ પસાડ બાજુ કપામાં આટો મારી લીધેલો છે અને હવે જાવી છીએ આપણે આમ વાડી બાજુ. અને જોઈ લ્યો, આમાં અત્યારે કાંઈ પણ પાણી ભરાણું નથી અને આપણે આટો મારીને જાવી છે અત્યારે આપણી વાડી બાજુ. જો આ બાજુ આપણી વાડી છે અને આ આપણો છે કપાસ. એટલે આપણે આ ડ્રીપ માથે વાવેલો છે અને આપણે બે છોડ વચ્ચે અંતર છે દોઢ ફૂટનું અને બે હાર વચ્ચે છે આપણે છ ફૂટનું અંતર. જોઈ લીધો આપણો કપાસ, જોઈ લીધો. હમણાં હું તમને આમાં આપણી વાડી બાજુ જઈને પણ દેખાડું. તો એન્ડ સુધી બની આવ્યો, લાઈક કરો, શેર કરો અને આ વિડીયો નવો હોય તો ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી વાળો. તો હાલો મળીએ હવે થોડાક આપણે આગળ જઈને. અત્યારે આપણે અડધા ખેતરે આવી ગયા છીએ અને આ બાજુ આપણો પસાટવાળો ભાગ અને આ બાજુ તમને દેખાય આ આપણો વાડીવાળો આ ઉપલો ભાગ છે. અહીંથી આપણે બે ઝોન ફિટ કરેલા છે ડ્રીપમાં. તો આપણે જવાનું છે પસાટ બાજુ. આપણે હેઠલા શેઠે જ્યાં આપણો ઠુવો છે ત્યાં જઈને આપણે જોવાનું છે કપામાં પાણી કેટલું ભરાણું છે, શું છે. આપણે જો કે દરરોજ આવી છીએ વાડી આટો મારવા. આપણે અત્યારે ખાલી ઓલા ખૂણે એક જરાક પાણી ભર્યું છે અને બાકી અત્યારે તો આમાં જોઈ લ્યો આખા ખેતરમાં ક્યાંય જરા કંઈ પાણી નથી. અહીંયા કણે થોડોક ભરાવાવાળો ભાગ છે એટલા માટે જો અહીંયા કણે થોડોક કપાસ ઓલો લાગે તમને. બાકી તો જોઈ લ્યો આમાં ક્યાંય અત્યારે પાણી છે નહીં, થોડુંક ખાલી આ કરેલું છે અને બાકી ક્યાંય જોવા આપણે ઠુવે કે ક્યાંય પાણી છે નહીં અત્યારે. તમને એ જ વિચાર આવતો હશે કે કાયમિક આ ભાઈ એકને એક કપડામાં કેમ વિડીયો બનાવે છે. તો મિત્રો આપણે વાડી આવી એટલે શું આપણે નીણ ને એવું લેવાનું હોય એટલે કપડાં ગારાવાળા ને એવા થાય એટલા માટે કાયમિક આપણે આ કામના કપડાં પહેરીને જ આવી વાડીએ. કેમ કે જો અહીં નીણ લેવાની હોય અથવા બીજું કંઈ કામ આડાઅવળું કરવાનું હોય એટલે આપણે સ્પેશિયલ વાડીના કપડાં પહેરીને આપણે વાડી આવી છીએ દરરોજ. એટલા માટે દર વખતે આપણે વાડી આવીને જ વિડીયો બનાવવાનો હોય, આપણે વાડીના જ તે આપણે બનાવી છીએ વિડીયો. એટલા માટે હે ને આપણે ઘરેથી ને તે કામના કપડાં પહેરીને આવીએ છીએ.
ચાલો મળીએ અમે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી વીડિયો જોતા રહ્યો અને આ રીતે સપોર્ટ કરતા રહ્યો. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ચેનલને.